નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સૌનું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, હાલની આપણે વાત કરીએ તો હવામાન વિભાગની સૌથી મોટી આગાહી અનુસાર નવી માહિતી મળી રહી છે. તો મિત્રો, વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ પણ કરી લેજો. તો મિત્રો, હાલની આપણે ગુજરાત વેધર ફોરકાસ્ટની વાત કરીએ તો ગુજરાત રાજ્યની અંદર આગામી 2 દિવસની આપણે વાત કરીએ તો ભારે વરસાદની આગાહી હવામાનની સૌથી મોટી આગાહી અનુસાર જણાઈ રહ્યું છે. આ ઉપરાંત મિત્રો, હળવાથી મધ્યમ વરસાદની શક્યતા પણ ક્યાંક ક્યાંક વિસ્તારોમાં જોવા મળી શકે છે, તો કેટલાક જિલ્લાઓની અંદર ભારે વરસાદ પણ વરસી શકે છે. આ ઉપરાંત રાજ્યમાં હાલ ત્રણ વરસાદી સિસ્ટમ સક્રિય હોવાનો પણ હાલ અહેવાલો મળી રહ્યા છે અને મિત્રો, જેને અસરના ભાગરૂપે રાજ્યના અલગ અલગ વિસ્તારોની અંદર આ સિસ્ટમની અસરના કારણે આગામી 7 દિવસ સુધી અનેક વિસ્તારોમાં ભારે વરસાદ તો અમુક વિસ્તારોમાં મધ્યમ વરસાદની હાલ શક્યતાઓ પણ વ્યક્ત કરવામાં આવી રહી છે. જેની અંદર મિત્રો, ગુજરાત વેધર એટલે કે હવામાન વિભાગની સૌથી મોટી આગાહી અનુસાર વિસ્તારની વાત કરીએ તો મહીસાગર, પંચમહાલ, તાપી, ડાંગ, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, સુરત, નવસારી, વલસાડ, દીવ દમણ, દાદરા નગર હવેલી વગેરે વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી હાલ વ્યક્ત કરવામાં આવી રહી છે. તો બીજી બાજુ રાજ્યમાં બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, મોડાસા વગેરે વિસ્તારોની અંદર આપણે વાત કરીએ તો વરસાદને લઈને એલર્ટ પણ જાહેર કરવામાં આવી રહ્યું છે.